નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આજે આપણે વાત કરીશું, જે મિત્રો ધોરણ દસ pass છે, બાર pass છે, Graduate છે, પોસ્ટ Graduate છે, ITI કર્યું છે, Diploma કર્યું છે, તેમજ અન્ય વિવિધ શૈક્ષણિક લાયકાત ધરાવતી, તો આ તમામ શૈક્ષણિક લાયકાત ધરાવતા માટે જે પણ ઉમેદવારો જે પસંદગી પામશે તો મને ઘણી ખુશી થશે. તેના માટે વિડીયો બનાવી રહ્યો છું. વિડીયો અંત સુધી જોશો, સંપૂર્ણ માહિતી તમને મળી જશે. આ ઉપરાંત બીજા અન્ય મિત્રો, જરૂરિયાતમંદ મિત્રો છે, એમના સુધી ઇન્ફોર્મેશન પણ પહોંચાડજો. વિડીયો શરૂ કરીએ એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરી લેજો, જેથી કરી આવનાર આવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમારા સુધી પહોંચતી રહે. સમયનો વેસ્ટ ન કરતા આગળ વાત કરીએ તો દોસ્તો, મદદનીશ નિયામક રોજગારની કચેરી અમદાવાદ તરફથી આ ભરતી મેળો આયોજિત થવા જઈ રહ્યો છે. આ રોજગાર ભરતી મેળાની આપણે વાત કરીએ તો તારીખ ત્રીસ મે બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે યોજાશે. ખાસ ધ્યાન રાખજો, ફરીવાર તારીખ અને સમય કહું છું, ત્રીસ તારીખના રોજ આ મહિનાની સવારે અગિયાર કલાકે આ ભરતી મેળો યોજાશે. દોસ્તો, જેમ આપણે શરૂઆતમાં વાત કરી એ પ્રમાણે શૈક્ષણિક લાયકાતની ફરીથી વાત કરીએ તો ઉપરોક્ત ભરતી મેળામાં ધોરણ દસ pass, પછી બાર pass છે, Graduate, post Graduate, I T I ઉમેદવારો, Diploma ઉમેદવારો વગેરે જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અમદાવાદ જિલ્લાની નામાંકિત કંપનીઓ રોજગારી સાથે ઉપસ્થિત રહીને નોકરી આપશે. આથી રોજગાર વાંછુ ઉમેદવારોએ આધાર કાર્ડ તેમજ રિઝ્યુમની કોપી સાથે ભરતી મેળામાં ઉપસ્થિત રહેવાનું છે. હવે દોસ્તો, ભરતી મેળાના સ્થળની આપણે વાત કરી લઈએ તો અસારવા બહુમાળી ભવન, પ્રથમ માળ, બ્લોક ડી, ગિરધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ આ એડ્રેસ રહેશે. ત્યાં તમારે પોતાના આધાર કાર્ડ અને રિઝ્યુમની કોપી સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. આ ઉપરાંત શું જો તમે રોજગારીની શોધમાં છો તો આજે જ અનુબંધમ વેબ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરો. વેબસાઇટ રહેશે Anubandham dot Gujarat dot G O V dot in. આની લિંક આજની વિડીયોની નીચે મળશે. આ ઉપરાંત ટેલિગ્રામ અને ફેસબુક પર પર મોડલ કરિયર સેન્ટર અમદાવાદને પેજને તમે લાઇક કરી શકો છો, જેથી કરી આવી ઇન્ફોર્મેશન તમારા સુધી ઘરે બેઠા ફ્રીમાં મળતી રહે. આજની આ વિડીયોને જરૂરથી લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.